Surat શહેરના સીમાડા નાકા વિસ્તારમાં આવેલા 3 માળના રહેણાંક મકાનમાં ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હતું, જેમાં અચાનક જ ભીષણ આગ લાગી નીકળી હતી. જો કે આગના સમાચાર મળતા જ સુરત ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને ફાયરની ટીમ દ્વારા કલાકોની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. જો કે આ ઘટનામાં આગથી 5 લોકો ઘાયલ થયાના સમાચાર સામે આવ્યા છે. હાલ તો આ તમામ ઘાયલોને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ પણ કરી દેવામાં આવ્યા છે. ઉપરાંત આગની દુર્ઘટનામાં એક મૃતદેહ પણ મળી આવ્યો છે. ત્યારે સમગ્ર મામલાને લઈને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ચીફ ફાયર ઓફિસર વસંત પરીખે શું કહ્યું, સાંભળો.
સર, કઈ રીતની ઘટના બની હતી, કેટલા વાગે કોલ મળ્યો હતો અને કઈ રીતની ગંભીર હાલત?
ये ग्राउंड प्लस 2 माले का मकान है और इलीगल शेड बना रखा है ऊपर, और शेड में केमिकल स्टोरेज के ड्रम रखे हुए हैं काफ़ी। और कॉल मिलने के बाद फायर ब्रिगेड आया इधर तो काफ़ी स्मोक था और अंदर से 4-5 लोग बाहर निकाले, वो माइनर इंजरी है और अभी एक फेटल है, डेड बॉडी मिली है।
सर, कितने लोग को गंभीर ईजा हुई है, कितने की
गंभीर ईजा नहीं है, 4-5 लोगों को माइनर है और माइनर बर्न है और एक डेड बॉडी मिली है सर।
गैरकायदे से डोम को लेकर सर किस तरह की कार्यवाही की जाएगी?
અમે કેઝ્યુઅલિટી કહ્યું, કેઝ્યુઅલિટી કહ્યું છે.
हाँ,
किस तरह की कार्यवाही की जाएगी गैरकायदे से डोम को लेकर?
वो जो भी अथॉरिटी है उनको इन्फॉर्म करेंगे और जो भी कार्रवाई कर सकते हैं वो कड़ी से कड़ी कार्रवाई।
આગની આ તસવીરો સુરતના સીમાડા નાકા વિસ્તારની છે. તસવીરોમાં જોઈ શકો છો કે જે રીતના મકાનની અંદર ગેરકાયદેસર રીતના બાંધકામ કરવામાં આવ્યું હતું, શેડ પણ બનાવવામાં આવ્યો હતો અને ત્યાં કહેવામાં એવું પણ આવી રહ્યું છે કે ત્યાં કેમિકલથી ભરેલા બેરલ પણ રાખવામાં આવ્યા હતા અને એક લાશ પણ હાલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બરામદ કરવામાં આવી છે. સમગ્ર મામલાને લઈને હાલ તો કલાકોની મહેનત બાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગને કાબૂમાં મેળવી લેવામાં આવ્યો છે. આગામી સમયની અંદર જોવાનું એ રહેશે કે આ કોણે કર્યું હતું અને આ ગેરકાયદેસર બાંધકામ ઉપર જે માલિક છે તેની શું પ્રતિક્રિયા આવે છે અને કઈ રીતના તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.